હાલો મારા વાલીડાવ, રાજકોટ જિલ્લામાં ને રાજકોટ ગામમાંથી તમારી માટે ટાટાની બાર ટાયરની એકત્રીસ અઢાર ગાડી લઈને આવી ગયો, બે હજાર બાર મોડલની. આ મારા વાલીડાવ, આ દેખાય ઈ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, રાજકોટ જિલ્લાના ગોંડલ ગામેથી તમારી માટે લઈને આવી ગયો છું બે હજાર સોળનું three D X extra J C B. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું જેસીબી. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી સત્તર લાખ ને એકાવન હજાર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ રાજકોટ ગામમાંથી મારા વાલા દસ ટાયરની પચીસ હોળ ગાડી લઈને આવી ગયો, બે હજાર પંદર મોડલ. આ મારા વાલીડા, આ દેખાય પચીસ હોળ. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ખાલી અગિયાર લાખ ને એકાવન હજારમાં બે હજાર બારનું જેસીબી લઈને આવી ગયો થ્રી ડી એક્સ. અને આ મારા વાલીડાવ, એક પણ રૂપિયાનો ખર્ચો નથી જેસીબી માં, ટીપટોપ કન્ડિશનમાં હે. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાવનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાંથી મારા વાલીડાવ, બાર ટાયરમાં બીએસ ફોર નું ડમ્ફર લઈને આવી ગયો, બે હજાર સત્તર ના સાતમા મહિનાનું. હા મારા વાલીડાવ, આ દેખાય ડમ્ફર. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં સિત્તેર ટકા ટાયર. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માટે થાન મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સત્તરની અગિયાર દસ પ્રો આઈસર. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની આઈસર. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની, ખાલી અગિયાર લાખ ને પચીસ હજારમાં. એમાંય ઠાઠામાં પ્લેટ તો નાખેલી. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ બાવીસ ફૂટની ગાડી લઈને આવી ગયો મારા વાલા, બે હજાર સત્તર મેન્યુફેક્ચર, અઢાર પાર્સિંગની આ અગિયાર ચૌદ એક્સપી પ્રો.
આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી બાર લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે દેવભૂમિ દ્વારકાના લાંબા ગામે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, બે હજાર ત્રેવીસના સાતમા મહિનાનું J C B three D X plus લઈને આવી ગયો. આ મારા વાલીડાઓ, આ દેખાય બે હજાર ત્રેવીસના સાતમા મહિનાનું જેસીબી આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. ખાલી ચાર હજાર કલાક હાલેલું મશીન ચોત્રીસ લાખમાં આપી દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે વડોદરા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ body cabin, body cabin, body cabin. આ મારા વાલીડા, આ દેખાય દસ ટાયરના ટુ એસ ના બોડી કેબિન વેચી દેવાના હે. તમારે જોતા હોય, લેવા હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે અમરેલી મળી જાહે. આ મારા વાલીડા, આ બોડી કેબિન દઈ દેવાના હે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયારની અગિયાર જીરો નવ નાના ટોલ નાકા વાળી. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની અગિયાર જીરો નવ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. એમાં વીમો, પાર્સિંગ બધું ચાલુ ને કિંમત ખાલી છ લાખ ને એકવીસ હજાર. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે હળવદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે બોરસદથી ચૌદ ટાયરની ગાડી લઈને આવી ગયો બીએસ ફોર. આ મારા વાલીડાઓ, આ દેખાય બે હજાર અઢાર ના બારમા મહિનાની બીએસ ફોર ચૌદ ટાયર ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા તારાપુર, બોરસદ મળી જાહે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકામાંથી એક હારે ત્રણ વાહન લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, એમાં બે હજાર સોળના બે બાર ટાયરના ડમ્ફર છે અને બીજી પાયલોટિંગ કરવા માટેની આ બે હજાર ઓગણીસના અગિયારમા મહિનાની સ્વીફ્ટ છે. ત્રણેય વસ્તુ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે ચોટીલામાં મળી જાહે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર તેરના આઠમા મહિનાનું દસ ટાયરમાં ટાટાનું ડમ્ફર. હા મારા વાલીડાવ, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું, બોઘી કમાઈને વાળું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા સુરત મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સત્તરના અગિયારમા મહિનાનો ઇકો. હા મારા વાલીડાવ, પેટ્રોલ સીએનજીમાં આપી દેવાનો, વેચી દેવાનો, દઈ દેવાનો ખાલી બે લાખ ને સિત્તેર હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે તળાજા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો સુરેન્દ્રનગરમાંથી બોલેરો પિકઅપ. હા મારા વાલીડાવ, બે હજાર ચૌદ મેન્યુફેક્ચર, પંદરનું પાર્સિંગ. આ બોલેરો પિકઅપ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી ચાર લાખ ને પિચોતેર હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરેન્દ્રનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હેલો મારા વાલીડાવ, તમારી માટે તો લઈને આવી ગયો બે હજાર ચૌદ નું ટાટાનું ટેલર ડમ્ફર. હા મારા વાલીડાવ, એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો પાર્સિંગ નવા અને ટેલરનું ડમ્ફર તો આખે આખું નવું બનાવેલું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા જામનગર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓલ્ડ is gold. હા મારા વાલીડાવ, બે હજાર અગિયારની મહિન્દ્રાની સ્કોર્પિયો ટોપ મોડલની માઇક્રા હક આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. આ ટુ ઓનરની ગાડી ખાલી ને ખાલી ત્રણ લાખ ને પચીસ હજારમાં દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગરના લાલપુર ગામે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ બે હજાર બાવીસ ના સાતમા મહિનાની ઇકો ગાડી લઈને આવી ગયો વન ઓનરની મારા વાલા. હા, આ બે હજાર બાવીસ ના સાતમા મહિનાની સીએનજી પેટ્રોલ અને સીએનજી તો કંપની ફિટિંગ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી પાંચ લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જુનાગઢ જિલ્લાના બાંટવા ગામે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર દસ મોડલની ટાટાની દસ ટાયરમાં ગાડી મારા વાલા. હા, આ દેખાય ટીપટોપ કન્ડિશનની ટાટાની દસ ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની સાત લાખ ને પચીસ હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
જોવા માટે બારડોલી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર પંદર મોડલનું થ્રી ડી એક્સ jcb. હા મારા વાલીડાવ, આ દેખાય થ્રી ડી એક્સ jcb આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી પંદર લાખ. જોવા માટે ભાઈલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો મારુતિની અલ્ટો આઠસો, બે હજાર બાર નો બારમો મહિનો, ટુ ઓનરની ગાડી. આ મારા વાલીડાવ, આ દેખાઈ રાજકોટ રજિસ્ટરની અલ્ટો આઠસો આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી એક લાખ ને નેવું હજારમાં પ્યોર પેટ્રોલ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કેશોદ. અને ગાડીમાં ભાઈ તરફથી ફૂલ જવાબદારી, ગેરંટી હે મારા વાલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ટાટાના બે બલ્કર ટેન્કર લઈને આવી ગયો. એક ચૌદ ટાયરનું ને બીજું હોલ ટાયરનું. એમાં પેલું રહ્યું ચૌદ ટાયરનું બલ્કર ટેન્કર ટાટાનું, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી બે લાખ ને સાઠ હજારમાં. એમાં વાલ બાલની બધી ટોટલ જવાબદારી, રનિંગ કન્ડિશનમાં ફૂલ જવાબદારી. અને આ બીજું રહ્યું સોળ ટાયરનું મારા વાલા ટાટાનું, એમાંય વાલ બાલની બધી ફૂલ જવાબદારી, એની ત્રણ લાખ ને વીસ હજાર કિંમત. આ બે મારા વાલા બલ્કર ટેન્કર આપી દેવાના, વેચી દેવાના, દઈ દેવાના. અને તમારે જોતા હોય, લેવા હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કોડીનાર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે બે હજાર દસ મોડલમાં ચોવીસ ફૂટની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ છ ટાયરની ચોવીસ ફૂટની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી છ લાખ ને પચાસ હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ હાપર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો વાલા. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સત્તર ના બારમા મહિનાની બાર બાર અશોક લેલન ઇકોમેટ. હા મારા વાલીડાવ, વીમો, ટેક્સ, પાર્સિંગ બધું ચાલુ ને આજીવન ટેક્સ. અને જો તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી આઠ લાખ ને પચાસ હજાર. જોવા માટે હિંમતનગર બાજુ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર એકવીસ ના બારમા મહિનાની એકવીસ ચૌદ એક્સપી દસ ટન વાળીને વીસ ફૂટની આઈસર ગાડી. હા મારા વાલીડાવ, આ દેખાય વીસ ફૂટની આઈસર દસ ટન વાળી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. પુષ્પા ઝુકેગા નહીં સાલા. પણ આ પુષ્પાના બાપનું નથી હો મારા વાલીડા. આ બે હજાર બાર મેન્યુફેક્ચર ને તેરના પાર્સિંગની ટાટા એસ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. એમાં વીમો, પાર્સિંગ ટેક્સ બધું જ કમ્પ્લીટ ચાલુ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે ને જોવા જંબુસર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે ટાટાની ગાડી લઈને આવી ગયો છ ટાયરમાં. આ મારા વાલીડાવ, આ બે હજાર સોળની ટાટાની છ ટાયરની ગાડીઓ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માંગરોળ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદનું સાતસો નવનું ડમ્ફર. આ મારા વાલીડાવ, આ ટીપટોપ કન્ડિશનનું સાતસો નવનું બે હજાર ચૌદનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયારનું અગિયાર જીરો નવ. આ મારા વાલીડાવ, આ દેખાય અગિયાર જીરો નવ આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો મારા વાલીડાવ, ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય ને જોવા રાજકોટમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદ ના બારમા મહિનાની ટાટાની બાર ટાયરમાં ટીપટોપ કન્ડિશનમાં ગાડી. હા મારા વાલીડાવ, આ દેખાય પોરબંદર બોડી કેબિનની બાર ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા પોરબંદર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ પોરબંદરમાંથી મારા વાલા ગાડી લઈને આવી ગયો મારુતિની વેગેનાર વીએક્સઆઈ પેટ્રોલ સીએનજી. હા મારા વાલીડા, આ બે હજાર બારની વેગેનાર સીએનજી પેટ્રોલ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી બે લાખ ને પચીસ હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને મારા વાલા, ખાલી બે જ ઓનર છે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટાટા સુમો ગોલ્ડ ડીઆઈ. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનનો સુમો ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. બે હજાર તેર મેન્યુફેક્ચર, ચૌદનું પાર્સિંગ અને આજીવન ટેક્સ ભરેલો. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
કિંમત ફોન ઉપર થાય, જોવા જામનગરમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સત્તરની ટાટાની હોળતે ટર્બો. હા મારા વાલીડાવ, આ દેખાય ઈ પોટામાં હોળતે ટર્બો આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને જોવા કચ્છમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવું હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર વીસના અગિયારમા મહિનાની બાવીસ ફૂટમાં ટાટાની પંદર બાર ગાડી. હા મારા વાલીડાવ, આ બીએસ સિક્સ પંદર બાર આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. એમાં ટાયર એંસી ટકા હે, કાગળિયા બધા ચાલુ હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે અમદાવાદ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે વાહન લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, એમાં પહેલી તો છે બે હજાર ત્રેવીસ મોડલની બોલેરો કેમ્પર. હા મારા વાલીરા, બોલેરો કેમ્પર. અને બીજી છે ટાટાની બે હજાર ચૌદના અગિયારમા મહિનાનું ટાટાનું બાર ટાયરનું ડમ્ફર. આ બેમાંથી તમારે કોઈ પણ ગાડી જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે જામ ખંભાળિયા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો સોનાલિકાનું ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર. હા મારા વાલીડાવ, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. આ બે હજાર દસનું સોનાલિકાનું ટ્રેક્ટર વેચી દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે ધ્રોલ, જામનગર જિલ્લાના ધ્રોલ ગામે મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.